આજે તારીખ પંદર સાત બે હજાર ચોવીસ સોમવાર. હાલ અમારા ઉંદરા ગામના ભાવિક સૌ, અમારા ગામના ગામ લોકો જોગમાયા જગદંબા એવી ચામુંડ માના અહીં ચોટીલા દર્શન કરવા અમે જે જઈએ છીએ. આજે બહુ ખૂબ જ ખુશીનો દિવસ છે. અમારા કેમેરામેન શાંતિજી અમને અમારા ગામના અન્ય લોકો જે અમારી સાથે છે એમને આપ સૌને બતાવી રહ્યા છે. અને હાલ આપણે હીરા માતાજીના પ્રાંગણમાં થોડી વારમાં દર્શન કરવા માટે જવાના છીએ. ત્યારે સૌને મા સુંધા માતા, મા ચામુંડા મનોકામના પૂર્ણ કરે એવી સૌને અભિનંદન. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. અમારા કેમેરામેન શાંતિજીની સાથે હું ઠાકોર દિનાજી, બનાસ બચાવો અભિયાન. એટલે ફ્રી છે પાછું દસ રૂપિયા. એટલે પ્રતિ થાળી.
ખુરશી ઉપર બેસવા દે.